કરીને જવાબ આપો. ટ્રાફિક વાહનની કઈ દિશામાં વાહન ચલાવવું જોઈએ? તો જવાબ આવશે વિરુદ્ધ દિશામાં. વિશ્વમાં વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટો લોકશાહી દેશ કયો છે? તો જવાબ આવશે ભારત. નીચેનામાંથી કયું રાજ્ય ભારતીય સંઘમાં ઓગણત્રીસ રાજ્યોમાંનું એક નથી? તો જવાબ આવશે ગોવા. કયા એકથી વ્યક્તિ સ્વાતંત્ર્ય અને વાણી સ્વાતંત્ર્ય નષ્ટ થયું? તો જવાબ આવશે રોલેટ એક્ટ. અને ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના કોના સમયમાં થઈ? તો જવાબ આવશે ડેલહાઉસીના. જો મિત્રો ચેનલમાં નવા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પર ક્લિક કરો, જેથી કરી નવા વીડિયો અપલોડ થાય તો તરત તમને નોટિફિકેશન મળી જાય. જો મિત્રો વીડિયો પસંદ આવે તો વધુમાં વધુ વિદ્યાર્થીઓ મિત્રો સુધી આ વિડીયોની લિંકને શેર કરવાનું ભૂલતા નહીં. નીચે આપેલી ખાલી જગ્યામાં યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. ખાલી જગ્યાના રોજ આતંકવાદીઓએ ભારતીય સંસદ પર હુમલો કર્યો. ઓપ્શન્સ અહીંયા તમને આપેલા છે. જવાબ આવશે તેર ડિસેમ્બર બે હજાર એક. ત્યાર પછી ક્વેશ્ચન છે, પવનોનું મુખ્ય લક્ષણ તેની અનિયમિતતા છે. તો જવાબ આવશે મોસમી. સુરેશભાઈની ઉંમર પાંસઠ વર્ષની છે અને બળવંતભાઈની ઉંમર છપ્પન વર્ષની છે, જ્યારે ઉદયભાઈની ઉંમર પંચોતેર વર્ષ છે. તો આ ત્રણેયમાંથી ખાલી જગ્યા વડી અદાલતનો ન્યાયાધીશ બની શકે? તો જવાબ આવશે બળવંતભાઈ. પશ્ચિમ જર્મનીએ આર્થિક અને અન્ય ક્ષેત્રોમાં સાધેલી પ્રગતિ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. તો જવાબ આવશે જર્મન ચમત્કાર. ત્યાર પછી જૂન ઓગણીસો પચીસમાં ખાલી જગ્યાનું અવસાન થતાં સ્વરાજ પક્ષ નબળો પડ્યો. તો જવાબ આવશે ચિત્તરંજનદાસ મુનશી. આવા જ દરેક વીડિયો એક પછી એક ક્રમશઃ આપણી યુટ્યુબ ચેનલની અંદર અપલોડ થઈ ચૂક્યા છે, જોવાનું ભૂલતા નહીં. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. જો તમે ગુજરાતની મુલાકાત લેશો તો ગુજરાતની જાણીતી મીઠાઈ જલેબીની સ્વાદ ચાખવા મળશે. વિધાન ખરું. ભારતમાં કસ્તુરી મૃગ જમ્મુ કાશ્મીરમાં જોવા મળે છે. વિધાન સાચું છે. ભારતમાં વર્ષા ઋતુનો પ્રારંભ મુંબઈથી થાય છે. તો વિધાન ખોટું છે. લોક અદાલતોની રચનાથી ન્યાય સસ્તો બને છે. તો વિધાન ખરું છે. અને વડાપ્રધાન બંધારણમાં સુધારો કરવાની સત્તા ધરાવે છે. તો આ વિધાન ખોટું છે. ત્યાર પછી પેટા પ્રશ્નમાં જોડકું આપણને આપેલું છે. સ્ક્રીન પર તમે જોઈ શકો છો કે નાઇટહુડ સન્માન, તો જવાબ આવશે રવિન્દ્રનાથ ઠાકુર. મુ શિખર સંમેલન, તો જવાબ આવશે કુઆલાલંપુર. પશ્ચિમ ઘાટ મુખ્ય જળ વિભાજક. સુંદરી અને ચેર, તો જવાબ આવશે ભરતીના જંગલો. અને ગીવ વે, તો વાહન ધીમું કરવું. જો મિત્રો વીડિયો પસંદ આવે તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. કંઈ પ્રશ્ન હોય તો નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપવાના છે, ત્યાર પછી ચાર ગુણ રહેશે. વોલ સ્ટ્રીટ સંકટમાંથી કઈ સ્થિતિનું સર્જન થયું હતું? તો વોલ સ્ટ્રીટ સ્ટ્રીટ સંકટમાંથી વૈશ્વિક મહામંદીનું સ્થિતિનું સર્જન થયું હતું. મેઘાલય રાજ્યના કયા સ્થળે દુનિયાનો સૌથી વધુ બારસો સેમી વરસાદ વરસે છે? તો મેઘાલય રાજ્યના ચેરાપુંજીના સ્થળે દુનિયાનો સૌથી વધુ બારસો સેન્ટીમીટર વરસાદ વરસે છે. ભારતની રાષ્ટ્રીય વનનીતિ અનુસાર ભારતના કેટલા ટકા વિસ્તારમાં જંગલો હોવા જોઈએ? તો ભારતની રાષ્ટ્રીય વનનીતિ અનુસાર ભારતના તેત્રીસ ટકા વિસ્તારમાં જંગલો હોવા જોઈએ. રાહદારીઓ માર્ગ પસાર કરી રહ્યા હોય ત્યારે વાહન ચાલકે ડાબી બાજુએ વળતા પહેલાં કોને અગ્રતા આપવી જોઈએ? તો રાહદારીઓ માર્ગ પસાર કરી રહ્યા હોય ત્યારે વાહન ચાલકે હંમેશા ડાબી બાજુએ વળતા રાહદારીઓને અગ્રતા આપવી જોઈએ. નવા વીડિયો માટે થોડી વેઇટ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો. ખૂબ જ મળીશું ફરીથી નવા વિડીયોમાં. Thank you.